amreli ના સાવરકુંડલામાં ભાજપના નેતા સહિત ત્રણ વ્યક્તિઓ પર હુમલો કરનાર આરોપીને દબોચી લેવામાં આવ્યા હતા અને અંતે આરોપીઓને આજે ઘટના સ્થળે લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. આ મામલે એએસપીનું પણ શું નિવેદન છે તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. amreli જિલ્લાનો સાવરકુંડલા તાલુકો છે તે સંવેદનશીલ માનવામાં આવે છે. નાવલી નદીના પાસે એક લોહાણી સમાજની વાડી છે. આ લોહાણા સમાજની વાડીના આસપાસ બાંધકામ ચાલી રહ્યું હતું અને વાડીના સામે એક કેબિન હતું જે એક પેન્ટરનું હતું. આ પેન્ટરના દીકરા અને તેના સાગરીતો આ ભાજપના મહામંત્રી સહિત આ બંને વ્યક્તિ પર હુમલો કરી દે છે. આ ઘટનાને પગલે હિન્દુ સમાજ પણ ખૂબ નારાજ થાય છે અને તે ઉગ્ર આક્રોશ પણ વ્યક્ત કરે છે અને માંગણી કરે છે કે આરોપીઓ છે તેમને ત્વરિત પકડી લેવામાં આવે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ નારાજગી દર્શાવી હતી અને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા કર્યા હતા.
સાવરકુંડલાની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે. મેં કહ્યું પહેલા સંઘના અમારા આગેવાન ઉપર હુમલો થયો છે, ફરીથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને વેપારી પર હુમલો થયો છે. ગઈકાલે મેં કહ્યું હતું કે શાક બજારની અંદર પણ કોઈ દુકાનની અંદર જઈને ધમકી આપે એવું છે. હું બહુ સ્પષ્ટપણે સાવરકુંડલાના વેપારીઓને કહું છું કે કોઈથી ગભરાવાની જરૂર નથી. આવી કોઈ ઘટના બને અમને કહો, પોલીસને તાત્કાલિક એફઆઈઆર કરવા માટેની હિંમત દાખવો. આવા કોઈ તત્વોથી ડરવાની પણ જરૂર નથી. ધારાસભ્ય તરીકે તમારી ઢાલ થઈને હું બેઠો છું અને પોલીસને પણ છૂટ આપું છું કે કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવી પડે તમને બધાને છૂટ છે.
આ ઘટનાને પગલે આ ત્રણેય આરોપીઓ જેમના નામ છે સાબુદ્દીન ગોરી, ઇબ્રાહિમ ગોરી અને રહીમ ગોરી, આ ત્રણે ત્રણને દબોચ્યા બાદ જે જગ્યાએ મારામારીની ઘટના બની હતી ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું હતું. આ મામલે જે સ્થાનિક એએસપી વલય વૈદ તેમણે પણ રિકન્સ્ટ્રક્શનને લઈને શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
કોઈ પણ ગુનો બનતો હોય છે એમાં એ એક ઇન્વેસ્ટિગેશનની રિક્વાયરમેન્ટ છે કે ગુનો કઈ રીતે બન્યો એનું રિકન્સ્ટ્રક્શન, અને કોઈ જાતનું એમાં કોઈ હથિયારનો ઉપયોગ થયો હોય તો એ જો આરોપી બતાવવા માગે તો એ આરોપીને જ ખબર હોય કે એ હથિયાર ક્યાં સંતાડવામાં આવેલું હોય છે. તો એ રિકન્સ્ટ્રક્શન અને ડિસ્કવરી પંચનામું કરવાનું હોતું હોય છે. તો આમાં પણ આરોપીએ જણાવેલું હતું કે એણે જે હથિયાર જે યુઝ કર્યું હતું એ ક્યાં સંતાડવામાં આવેલ છે એને જ ખબર છે. જેથી એમણે વોલન્ટરીલી અમને બતાવ્યું હતું કે ભાઈ, હું તમને બતાવીશ કે મેં હથિયાર ક્યાં છુપાડેલું હતું. અને એના ઉપરાંત એક અમારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, કરવાનું હતું, જેને લીધે આપણે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યા છે.
કોઈપણ જાતની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન ન બગડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
આ ત્રણે ત્રણ આરોપીઓને આજે ઘટના સ્થળે લાવવામાં પણ આવ્યા હતા અને કાયદાનું ભાન પણ કરાવવામાં આવ્યું હતું. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.